નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 6ના હિન્દી વિષયની તારીખ 16/4/2024ને મંગળવારના રોજ, એટલે કે આવતીકાલે તમારું જે આ દ્વિતીય સત્રાંત પરીક્ષા 2024નું પ્રશ્નપત્ર લેવાનું છે, તેની જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 6ના બધા જ વિષયના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે અને જે બ્લુ પ્રિન્ટ પ્રમાણે અધ્યયન નિષ્પત્તિ પ્રમાણેનું જે આપણે અસાઇનમેન્ટ તૈયાર કરેલું છે તે મુકાઈ ચૂક્યા છે. તો આ અસાઇનમેન્ટની પીડીએફનો દરેક વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય અભ્યાસ કરી લેવો, કારણ કે તમારા માટે ખૂબ ઉપયોગી સાબિત થવાનું છે. કારણ કે તમે આનો અભ્યાસ કરી લેશો તો તમે પરીક્ષાની અંદર સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકશો. એનું રીઝન એ છે કે આપણે અધ્યયન નિષ્પત્તિઓ પ્રમાણે બ્લુ પ્રિન્ટ પ્રમાણે તૈયાર કરેલું છે અને એ પણ તમારી સ્વાધ્યયન પોથી, એકમ કસોટીઓ, ગયા વર્ષના પ્રશ્નપત્ર અને પાઠ્યપુસ્તકની અંદરથી મોસ્ટ આઈએમપી પ્રશ્નો, પરીક્ષાની અંદર પૂછાય તેવા પ્રશ્નો વીણી વીણીને મૂકેલા છે. તો આ અસાઇનમેન્ટ જે છે તે મેળવી લેજો. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. લિંક પર ક્લિક કરીને પીડીએફ ડાઉનલોડ કરી શકાશે. ચાલો તો શરૂ કરીએ ધોરણ 6ના હિન્દી વિષયની આ દ્વિતીય સત્રાંત પરીક્ષા 2024નું સંપૂર્ણ સોલ્યુશન. એમાં પ્રશ્ન નંબર 1 એ, નિમ્નલિખિત પંક્તિયા કે ભાવાર્થ અપને શબ્દ મેં લીખીએ, જેના કુલ 8 માર્ક્સ છે. પહેલું તમે જોઈ શકો છો, કાવ્ય પંક્તિ અહીંયા આપણને આપેલી છે. તો આ કાવ્ય પંક્તિ જે છે એનો ભાવાર્થ કંઈક આપણે આ પ્રમાણે લખી શકીએ. ત્યાર પછી આપણને એક સરસ મજાની જાહેરાત આપેલી છે કે ધોરણ 3થી 8ની દ્વિતીય સત્રાંત પરીક્ષા 2024 માટે ખાસ ઉપયોગી એવા જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના જે અસાઇનમેન્ટ છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ અસાઇનમેન્ટની પીડીએફ જો તમારે સીધી વોટ્સઅપ પર જોઈતી હોય તો નંબર આપેલો છે 7046222255. આ નંબર ઉપર સંપર્ક કરી, કોન્ટેક્ટ કરી અને સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. તો અવશ્ય દરેક વિદ્યાર્થીઓએ આ પીડીએફ મેળવી લેવી. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને તમને પીડીએફ અને વિડીયોની લિંક પ્રાપ્ત થતી રહે. અને અસાઇનમેન્ટ તમારા માટે ખૂબ ઉપયોગી છે મિત્રો. મોસ્ટ આઈએમપી પ્રશ્નો આપણે મૂકેલા છે, ઘણા બધા પ્રશ્નો આમાંથી જ પૂછાવાની શક્યતા છે, તો અસાઇનમેન્ટ પણ અવશ્ય મેળવી લેવું. ત્યાર પછી બીજી કાવ્ય પંક્તિ આપણને આપેલી છે, ઇતની શક્તિ હમેં દે ન દાતા મન કા વિશ્વાસ કમજોર હોના, હમ ચલે નેક રાસ્તે પે હમસે ભૂલ કર ભી કોઈ ભૂલ હોના. તો એનું તમે જોઈ શકો છો કે ભાવાર્થ અહીંયા આપણને આપેલો છે. ત્યાર પછી ત્રીજી પંક્તિ છે, હમ અંધેરે મેં હે રોશની દેખો ના દે ખુદ કો હી દુશ્મની સે, હમ સજા પાએ અપને કિએ કી મોત ભી હો તો સહલે ખુશી સે, કલ જો ગુજરા હે ફિર ન ગુજરે, આને વાલા કલ એસા હોના, ઇતની શક્તિ હમેં દેના. તો એનું તમે જોઈ શકો છો કે ભાવાર્થ અહીંયા આપણને આપવામાં આવેલો છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 1 બી, પ્રશ્નો કે ઉત્તર લીખીએ કિન્હી દો, જેના કુલ 2 માર્ક છે. પહેલો સવાલ, લોગોને હસન કી તારીફ ક્યોં કી?
તો જવાબ આવશે लोगों ने हसन की तारीफ की क्योंकि उसने बड़ी सूझबूझ से अली ख्वाजा और वाजिद के झगड़े को फैसला किया था। બીજો સવાલ, इलाइजा अमरूद वाली लड़की को घर ले जाने का विरोध क्यों कर रही थी? તો જવાબ આવશે इलाइजा अमरूद वाली लड़की को घर ले जाने का विरोध कर रही थी क्योंकि उसे माँ के नाराज होने का डर था। ત્રીજો સવાલ, पूजन कई दिनों से क्या विचार कर रहा था? तो पूजन कई दिनों से मनोज को पत्र लिखने का विचार कर रहा था। प्रश्न नंबर 2 ए, सही वाक्यांश चुनकर वाक्य फिर से लिखिए। नेपोलियन भागा नहीं क्योंकि? तो जवाब आवश्यक विकल्प अ, वह लड़की को जो हानि हुई थी उसे भरपाई करना चाहता था। બીજો સવાલ, भाषण समाप्त कर गांधी जी, જવાબ આવશે ક, भेंट में मिली वस्तुएं नीलाम करने लगे। बी, प्रश्नों के उत्तर संक्षेप में लिखिए, જેના કુલ 4 માર્ક્સ. એમાં પહેલો સવાલ, किताबों का महत्व क्या है अथवा हमें पुस्तकें क्यों पढ़नी चाहिए? બીજો સવાલ, बूट पॉलिश वाले ने राहगीर से क्या कहा? सी, निम्नलिखित प्रश्नों के उत्तर लिखिए, જેના કુલ 6 માર્ક્સ છે. એમાં પહેલો સવાલ, क्या देवेंद्र ने जो किया वह सही किया क्यों? તો અહીંયા તમે જોઈ શકો છો કે પ્રશ્નનો ઉત્તર આપવામાં આવેલો છે. બીજો સવાલ, खलीफा ने हसन को अपने दरबार में क्यों बुलाया? તો આ પ્રશ્નનો ઉત્તર પણ અહીંયા આપણને આપેલો છે. ત્યાર પછી ત્રીજો સવાલ, हम सभी को क्यों बांटना चाहते हैं क्यों? તો આ પ્રશ્નનો ઉત્તર પણ અહીંયા તમારી સમક્ષ રજૂ કરેલો છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, निम्नलिखित मुहावरों का अर्थ देखकर वाक्य में प्रयोग करके लिखिए। 4 में से किन्हीं 3, જેના કુલ 6 માર્ક્સ છે. એમાં પહેલો સવાલ, जीवन दान देना यानी कि जान बख्श देना, વાક્ય આવશે राजा ने उसको जीवन दान दिया। राह दिखाना यानी कि सही रास्ता दिखाना, વાક્ય બનશે उसने मुझे सही राह दिखाई है। ત્રીજું છે ईद का चांद होना यानी कि बहुत दिन मिलना, बहुत दिन बाद मिलना, વાક્ય બનશે आजकल तुम ईद के चांद हो गए हो, दिखाई नहीं देते। ત્યાર પછી ચોથો સવાલ, अस्तीन का सांप यानी कि कपटी मित्र, मित्र बनकर शत्रु जैसा व्यवहार करना, અને વાક્ય બનશે मैंने मनोज पर पूरा विश्वास किया लेकिन वह आस्तीन का सांप निकला। प्रश्न नंबर 4, दिए गए चित्र के आधार पर 8 से 10 વાક્ય लिखिए, જેના કુલ 8 માર્ક્સ છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે સરસ મજાનો બંને ચિત્ર આપવામાં આવેલું છે. ચિત્ર ઉપરથી આપણે આ રીતે 8થી 10 વાક્ય લખી શકીએ. यह गांव का दृश्य है, सुबह का समय है, सूरज निकल रहा है, आकाश में पक्षी उड़ रहे हैं, दूर कुछ पेड़ और दिखाई दे रहे हैं, एक मंदिर भी दिख रहा है, मैदान में दो लड़के गेंद खेल रहे हैं, तालाब के किनारे दो स्त्रियां कपड़े धो रही है, एक बालक खेत के पास खड़ा है, खेत में किसान है, किसान हल चला रहा है, दो बैल हल खींचते हैं। પ્રશ્ન નંબર 5, ચિત્ર કે આધાર પર કહાની લીખીએ, જેના કુલ 6 માર્ક છે. તો તમે જોઈ શકો છો કુલ 4 ચિત્ર આપણને આપેલા છે અને એની જે કહાની છે તે આ પ્રમાણે આપણે લખી શકીએ. નામ છે ભલાઈ કા બદલા. અને અહીંયા તમે જોઈ શકો છો કે આખી કહાની આપવામાં આવેલી છે. મિત્રો, ધોરણ 3થી 8ની જે દ્વિતીય સત્રાંત પરીક્ષા 2024 છે તેના માટે જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે, જે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ છે, તેમના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ જે છે એ તમારે વોટ્સઅપ પર જો જોઈતી હોય તો નંબર આપેલો છે 7046222255. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ સોલ્યુશનની પીડીએફ તમે મંગાવી શકો છો. તો જરૂરથી આ સોલ્યુશન તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ સુધી અવશ્ય શેર કરી દેજો, સેન્ડ કરી દેજો, જેથી કરીને તમે વોટ્સઅપ પર આ પીડીએફ મંગાવી શકો અને તમારા મિત્રો પણ મંગાવી શકે. અને અસાઇનમેન્ટ જે છે તમારા માટે ખૂબ ઉપયોગી છે, કારણ કે બ્લુ પ્રિન્ટ પ્રમાણે આપણે આ અધ્યયન નિષ્પત્તિઓ પ્રમાણે તૈયાર કરેલી છે અને એ પણ તમારી સ્વાધ્યયન પોથી, એકમ કસોટી અને ગયા વર્ષના પ્રશ્નપત્રમાંથી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6, દિએ ગયે પરિચ્છેદ કા માતૃભાષા મેં અનુવાદ કર લીખીએ. તો અહીંયા તમને હિન્દીનો પેરેગ્રાફ આપવામાં આવેલો છે, તેને માતૃભાષામાં ફેરવીને લખવાનો છે. તો અહીંયા તમે જોઈ શકો છો, આપણે દર્શાવેલો છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 7, નિમ્નલિખિત શબ્દો કા લિંગ પરિવર્તન કરકે ઉસકા વાક્ય મેં પ્રયોગ કરકે લીખીએ, 6 મેં સે કિન્હી 5. તો અહીંયા તમે જોઈ શકો છો, નાગનું થશે નાગિન, વાક્ય બનશે નાગિન ફૂક ફૂક કર રહી હૈ. બાઘ તો આવશે બાઘિન, અહીંયા જવાબ આવશે બાઘિન ગરજ રહી હૈ. ધોબી તો ધોબિન, ધોબિન કપડે ધો રહી હૈ. એવી રીતે જાદુગર તો જાદુગરની, વાક્ય બનશે જાદુગરની ખેલ દિખા રહી હૈ. ડૉક્ટર તો ડૉક્ટરની, વાક્ય બનશે ડૉક્ટરની મરીજ કો દેખ રહી હૈ. દાદાજી તો દાદીજી, વાક્ય બનશે મેરી દાદીજી યાત્રા પર ગઈ હૈ. ત્યાર પછી પ્રશ્ન નંબર 8 એ, પ્રશ્નો કે ઉત્તર લીખીએ, જેના કુલ 4 માર્ક છે. એમાં પહેલો સવાલ, પુસ્તકો કે બારે મેં ગાંધીજીને ક્યાં કહા થા? તો જવાબ આવશે પુસ્તકો કે બારે મેં ગાંધીજી ને કહા થા કે પુસ્તકેં હમારે મન કે લીએ સાબુન કા કાર્ય કરતી હૈ. પત્ર કિસ વિષય કે બારે મેં લિખા ગયા હૈ? તો જવાબ આવશે પત્ર પુસ્તકો કે મહત્વ કે બારે મેં લિખા ગયા હૈ. ત્રીજો સવાલ, समय और शक्ति की बचत कैसे होती है? तो कंप्यूटर जैसे वैज्ञानिक उपकरणों के प्रयोग से समय और शक्ति की बचत होती है। ત્યાર પછી ચોથો સવાલ, પૂજન મનોજ સે ક્યાં આશા કરતા હૈ? તો પૂજન મનોજ સે યહ આશા કરતા હૈ કે વહ કિસી अच्छी કિતાબ કા કમ સે કમ એક પન્ના હર રોજ પઢે. ભિખારી કે કટોરે મેં ક્યાં ક્યાં થા? તો ભિખારી કે કટોરે મેં કુછ પકોડી યા અમરૂદ રોટી કે ટુકડે ઓર કુછ રેજગારી થી. ત્યાર પછી પ્રશ્ન નંબર 8 બી, પ્રશ્નો કે ઉત્તર લીખીએ, જેના કુલ 3 માર્ક છે. એમાં પહેલો સવાલ, બાલકને ભિખારી કો પૈસે ક્યો નહીં દિએ? તો જવાબ આવશે बालक ने भिखारी को पैसे नहीं दिए क्योंकि उसे पिक्चर देखनी थी और जिससे टिकट में भी अठन्नी कम पड़ रही थी। हम धरती पर सुख सुविधाएं कैसे निर्माण करेंगे? तो हम विज्ञान के नए नए उपकरणों का सही उपयोग कर धरती पर सुख सुविधाओं का निर्माण करेंगे। अली ख्वाजा ने वाजिद से कितने समय पहले तेल भरा था? तो अली ख्वाजा ने वाजिद से 4 महीने पहले तेल भरा था। समय और शक्ति की बचत कौन कैसे होती है? तो कंप्यूटर जैसे वैज्ञानिक उपकरणों के प्रयोग से समय और शक्ति की बचत होती है। प्रश्न नंबर 9, निम्नलिखित वाक्यों में से उचित स्थान पर विराम चिन्ह लगाकर वाक्य फिर से लिखिए। पहलू, उन्हें युद्ध करने में अपूर्व दूरदर्शिता, अटूट साहस और स्वाभिमान जैसे गुण विरासत में मिले थे। तो उन्हें युद्ध करने में अपूर्व दूरदर्शिता, अटूट साहस और स्वाभिमान जैसे गुण विरासत में मिले थे। સોનલ બતાવો, પછી અલ્પવિરામ, અક્કલ બઢિયા ભેંસ, પછી પ્રશ્ન ચિહ્ન. જૂતે ચમકા દૂં શાનદાર કર દૂં, તો દૂ પછી અહીંયા તમે જોશો તો અલ્પવિરામ અને શાનદાર કર દૂંગા પછી પૂર્ણવિરામ. કુછ દિનોં કે બાદ અલી ખ્વાજા મક્કા કી યાત્રા સે વાપસ આયા, પછી પૂર્ણવિરામ. પ્રશ્ન નંબર 10, નિમ્નલિખિત કહાવતો કા અર્થ સ્પષ્ટ કીજીએ. એમાં પહેલું ઘાટ ઘાટ કા પાણી પીના, યાની કે સબ તરહ કે અનુભવ. ચોર કા સાથી गिरहटक, तो सभी अपने जैसे साथी को खोज लेते हैं। जैसी करनी वैसी भरनी, तो अपने किए हुए बुरे काम का फल भुगतना। नाचन जाने आंगन टेढ़ा, तो काम नहीं आने पर बहाना बनाना। एक हाथ से ताली नहीं बजती, तो लड़ाई में दोनों पक्ष कारण होते हैं। प्रश्न नंबर 11, निम्नलिखित विषय पर निबंध लिखिए। स्वच्छता का महत्व। તો અહીંયા તમે જોઈ શકો છો કે સ્વચ્છતાનું જે મહત્વ છે એના ઉપર સરસ મજાનો નિબંધ આપણે અહીંયા દર્શાવેલો છે. ત્યાર પછી બીજો નિબંધ છે મેરા યાદગાર પ્રવાસ, તો એ પણ સરસ રીતે અહીંયા તમને દર્શાવ્યો છે. ત્યાર પછી છે જલ કા મહત્વ, તો જલ કા મહત્વ વિશે પણ તમે જોઈ શકો છો, ખૂબ સરસ નિબંધ આપણે અહીંયા દર્શાવેલો છે. મિત્રો, ધોરણ 3થી 8ની જે દ્વિતીય સત્રાંત પરીક્ષા છે તેના માટે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ આપણે તૈયાર કરેલા છે અને અસાઇનમેન્ટના અભ્યાસથી તમે પરીક્ષામાં સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકશો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય અસાઇનમેન્ટ મેળવી લેવું. વોટ્સઅપ પર અસાઇનમેન્ટ મેળવવા માટે 7046222255 આ નંબર ઉપર કોન્ટેક્ટ કરો, સંપર્ક કરી શકો છો અને સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. દરેક વિદ્યાર્થી મિત્રો અવશ્ય મેળવી લેવું. બ્લુ પ્રિન્ટ પ્રમાણે, અધ્યયન નિષ્પત્તિઓ પ્રમાણે મોસ્ટ આઈએમપી પ્રશ્નોનું આપણે અસાઇનમેન્ટ તૈયાર કરેલું છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 12, दी गई परिस्थितियों के आधार पर किन्हीं एक विषय पर एक परिस्थिति पर लिखिए, જેના કુલ 4 માર્ક્સ છે. यदि मोबाइल की खोज नहीं होती तो, અને બીજું છે यदि हम समय और शक्ति का सही उपयोग नहीं करते तो, ત્રીજું છે હમેં પુસ્તકેં ક્યોં પઢની ચાહીએ. તો આ દરેક પ્રશ્નોના ઉત્તર અહીંયા આપણને આપેલા છે. મિત્રો, તમે આપણે આ જે અસાઇનમેન્ટ છે, દરેક વિષયની દરેક ધોરણને આપણે અસાઇનમેન્ટ તૈયાર કરેલા છે અને અસાઇનમેન્ટ જે છે તે બ્લુ પ્રિન્ટ પ્રમાણે તૈયાર કરેલા છે. અધ્યયન નિષ્પત્તિઓ પ્રમાણે તમારી સ્વાધ્યયન પોથી, એકમ કસોટીઓ ગયા વર્ષના પ્રશ્નપત્રને આધારે તૈયાર કરેલા છે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ જે અસાઇનમેન્ટ છે તે મેળવી લેવા, તેનો ઉપયોગ કરી લેવો, જેથી કરીને દરેક વિદ્યાર્થીઓ જે છે તે સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકે. તો અવશ્ય આ જે પીડીએફ છે તે મેળવી લેજો.